બોટાદ તાલુકાના સાળંગપુર કષ્ટભંજન હનુમાનજી મંદિરે ગુરુપૂર્ણિમા નિમિત્તે દાદાને સુંદર શણગાર કરવામાં આવ્યો હતો. આ અવસરે હનુમાનજીને સુવર્ણ વાઘાનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ગુરુપૂર્ણિમાના પાવન અવસર નિમિત્તે સાળંગપુરમાં ભક્તોની વહેલી સવારથી જ ભારે ભીડ જોવા મળી હતી, જ્યારે કેટલાક દાદાનો ભક્તોએ રાત્રે રોકાણ કરીને દાદાની પહેલી આરતીનો લહાવો પણ લીધો હતો. વધુમાં ગુરુપૂર્ણિમાના અવસરે ભક્તોએ કષ્ટભંજન દેવના દર્શન કરીને ધન્યતાનો અનુભવ કર્યો હતો અને દાદાના ભક્તિરસમાં ભક્તો તરબોળ બન્યા હતા.
આજે વડતાલની અંદર પણ પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી હરિકૃષ્ણ મહારાજનું પૂજન કર્યું, તેમજ ભગવાનના સંતો જે અહીંયા હોય છે એનું પણ લોકો પૂજન કરવા માટે આવતા હોય છે. ત્યારે આજના પવિત્ર દિવસે ભગવાનના ચરણોમાં અમે પ્રાર્થના કરીએ કે તમામ મનુષ્ય લોકની અંદર બધા જને ખૂબ સુખિયા કરે અને ભગવાનની ખૂબ કૃપા રહે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના. જય સ્વામિનારાયણ.